નમસ્કાર શિક્ષક મિત્રો, ડિજિટલ ટીચર્સ ગાઈડમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમારે હાલમાં તાલુકા ફેરબદલી થઈ છે તો આ વીડિયો તમારા માટે ખૂબ મહત્ત્વનો છે. આજે આપણે બદલી સમયે રજૂ કરવાના જરૂરી પ્રમાણપત્રોની વિગતવાર ચર્ચા કરીશું. એમાં પહેલું છે છૂટા કરવાની દરખાસ્ત. તમારે હાલની શાળાના આચાર્યશ્રી દ્વારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લખવામાં આવતી દરખાસ્ત છે. આમાં તમારો હુકમ નંબર, બદલી થયેલી દર્શાવવાની હોય છે. બીજા નંબરમાં છે શાળાની મહેકમની સ્થિતિ બાબતનું પ્રમાણપત્ર. આ પ્રમાણપત્ર તમારી શાળાની મહેકમની સ્થિતિ પચાસ ટકા જળવાઈ રહે છે એ બાબતનું પ્રમાણપત્ર છે. ત્રીજા નંબરમાં છે શાળા શાળાની મહેકમ સિનિયોરિટી સ્થિતિ પ્રમાણપત્ર. આમાં તમારે તમારી શાળામાં કામ કરતા શિક્ષકોની વિગત, બદલી થયેલા શિક્ષકોની વિગત દર્શાવવાની હોય છે. પછી છે જનરલ પ્રમાણપત્ર. આ પ્રમાણપત્રમાં તમારે ખાતામાં દાખલ તારીખ, કોઈ ખાતાકીય તપાસ કે કોઈ લેણું બાકી નથી તથા સળંગ નોકરી માટેની ખરાઈ કરેલી પ્રમાણપત્ર તથા કોઈ કપાત રજા ભોગવેલ નથી અથવા ભોગવેલ હોય તો એની વિગત દર્શાવવાની હોય છે. પછી છે સ્વઘોષણા પ્રમાણપત્ર. આ પ્રમાણપત્રમાં તમે રજૂ કરેલા દસ્તાવેજો બધા સાચા સાચા છે એ પ્રમાણેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે. પછી બીજું એક સેલ્ફ ડિક્લેરેશન સિનિયોરિટી કિસ્સામાં કરવાનું હોય છે કે એમાં જે તમે રજાનું પ્રમાણપત્ર છે, જનરલ પ્રમાણપત્ર છે, હાજર રિપોર્ટ છે, નિયમિત હુકમ, આજ દિન સુધી થયેલ બદલીના આદેશો છે, એ બધા સાચા છે એ પ્રમાણેનું એક પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે. આના સાથે તમારે તમારા હાજર રિપોર્ટ, જનરલ પ્રમાણપત્ર, બદલી અગ્રતામાં લાભ લીધેલો નથી એવા પ્રમાણપત્રો સાથે રજૂ કરવાનું હોય છે. એક આ બાંયધરી પત્રક રજૂ કરવાનું હોય છે કે તમે એસઆઈઆરની કામગીરીમાં જોડાયેલા નથી એ પ્રમાણેનું પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું હોય છે. અને બીજું એક છે કે તમે આના પહેલાં આંતરિક બદલી, તાલુકા બદલી કે જિલ્લા ફેરબદલીની અમલવાર કોઈ પડતર હુકમ થયેલો નથી એના માટેનું એક આ પ્રમાણપત્ર પણ જોડવાનું હોય છે. આશા રાખું છું મિત્રો, તમને આપેલી માહિતી તમને ઉપયોગી હશે. જો તમને આની Word File જોઈતી હોય તો તમે કોમેન્ટમાં વર્ડ લખી શકો છો, તો હું તમને આની Word File પ્રોવાઈડ કરી આપીશ. વધુ વિગતો માટે તમે મારી ચેનલને Subscribe કરી શકો છો, જેથી.